મેઘરાજાએ સુરતને ઘમરોળ્યું. નવ ઇંચ વરસાદ થતા સુરતમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. અવિરત વરસાદના પાણીથી સુરત જળમગ્ન થઈ ગયું. જ્યાં રસ્તા પર વાહનો ચાલતા હતા ત્યાં ખભા ડૂબ પાણીમાં બોટ ચાલી રહી છે, ક્યાંક તરાપા ચાલી રહ્યા છે, રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આ સ્થિતિ સમયાંતરે થતા વિકાસના ગાલ પર તમાચો છે, કેમ કે જો સૌથી વધારે ટેક્સ ભરતા શહેરમાં નવ ઇંચ વરસાદમાં આ પ્રકારની સ્થિતિ હોય તો પછી ટાઉન પ્લાનિંગ સામે પણ ગંભીર સવાલ ઊભા થઈ રહ્યા છે. દ્રશ્યો સૂર્યપુર ગરનાળા પાસેના છે, જ્યાં પાણી ભરાયું. બેંકના તેર કર્મચારીઓનું ફાયર વિભાગે રેસ્ક્યુ કર્યું, પોલીસ કર્મીઓ પણ જોડાયા હતા. આશરે પાંચથી છ ફૂટ જેટલું પાણી ભરાયું હતું, જેના કારણે ટ્રાફિક ડાયવર્ટ કરાયો હતો અને મોટાભાગે ઘણા બધા વિસ્તારોમાં આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. તો સુરતના નાનપુરામાં આવેલી સિગ્મા સ્કૂલમાં ધોધમાર વરસાદથી પાણી ભરાવાના કારણે બાળકોનું રેસ્ક્યુ કરવું પડ્યું. સ્થાનિક લોકોએ તાત્કાલિક પહેલ કરી શાળામાં ફસાયેલા બાળકોને સુરક્ષિત રીતે બચાવ્યા. આ ઘટનાને ધ્યાનમાં રાખીને જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળા માટે રજા જાહેર કરાઈ. આ તરફ સુરતના બારડોલીમાં ધોધમાર વરસાદની સાથે તંત્રની નિષ્ફળ કામગીરી પણ ઉડીને આંખે વળગે તેવી હતી. પાણીમાંથી પસાર થાવ તો કોઈ પાઇપ કે અથવા કોઈ વસ્તુ મૂકેલી હશે, એનો મતલબ એમ થયો કે અહીંથી પસાર તમે તમારા જીવના જોખમે થજો. ક્યાં ખાડો આવશે, ક્યાં ગટરનું ઢાંકણું નહીં હોય એની કોઈ ગેરંટી બારડોલી પ્રશાસનની નથી. સ્પષ્ટપણે આ લાલિયાવાડી બહાર આવી અને સ્થાનિક લોકો દિવસ દરમિયાન ભારે હાલાકી વેઠવા વેઠતા રહ્યા. ગાંધી રોડ પર આવેલા આશિયાના નગરમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા નથી. સોસાયટી રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. ગટરની ચેમ્બરનું પણ સમયસર સમારકામ ન થવાથી પાણી નિકાલની સમસ્યા વધુ ગંભીર બની હતી. મોટાભાગે આ વિસ્તારમાં પણ ભારે વરસાદના કારણે જનજીવન અસરગ્રસ્ત.
મોન્સૂન કામગીરી કે આગોતરું કોઈ આયોજન એ લોકો કરતા નથી, જેનું આ પરિણામ છે. અને તમે જોઈ શકો છો તેમ વોર્ડની અંદરમાં દરેકે દરેક જગ્યાએ ઘૂંટણ સમાન ઘૂંટણથી પણ વધારે ઊંચા પાણી ભરાયા છે. લોકોના ઘરોની અંદરમાં અને દુકાનોની અંદરમાં પાણી ભરાયા છે. છેલ્લા ચોવીસ કલાકથી અહીંના સ્થાનિક લોકો પરેશાન છે અને મેં જાતે બે વખત પાલિકા પ્રમુખને ફોન કરીને જાણ કરી છે, તે છતાં પણ હજુ સુધી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કે કોઈ સુવિધા માટે કોઈ એમના સાધનો અહીં આવ્યા નથી.